નમસ્કાર, હું એઆઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. રોજના ટૂંકા, સાચા અને સરસ સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો આ વિડીયો જોઈ લેજો. તમને એક છેલ્લે બહુ સરસ માહિતી મળશે. આજે તારીખ 28 જુલાઈ 2025. રાજ્યના 10 જિલ્લામાં 3 કલાક ભારે વરસાદની આગાહી. અમદાવાદ સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. રાજ્યના 13 જિલ્લામાં ઓરેન્જ અને 10માં યલો એલર્ટ. રાજ્યમાં 16 જૂન થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધીમાં મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં અપર એર સાયક્લોન સિસ્ટમ સક્રિય થઈ છે. આજે 28 જુલાઈ શ્રાવણ માસના પ્રથમ સોમવારે શિવ મંદિરમાં ભક્તોનું અદ્ભુત પ્રવાહ જોવા મળ્યો છે. ગુજરાતના મુખ્ય શિવ મંદિરો જેવા કે સોમનાથ મહાદેવ, નાગેશ્વર જ્યોતિર્લિંગ, ઘેલા સોમનાથ, નીલકંઠ મહાદેવ, બધી જગ્યાએ ભક્તોનું ઘોડાપૂર આવી ચડ્યું છે. એક સાપમાં હાથીને મારવાની તાકાત હોય છે. નાગિન સાથે સંબંધ બનાવવા માટે બે નર સાપ વચ્ચે થાય છે કુસ્તી. માણસોનો સાપ સાથે સંબંધ 70,000 વર્ષ જૂનો છે. ક્યારેક વિષ્ણુનું શયનખંડ બને છે તો ક્યારેક શિવના ગળાની શોભા બુદ્ધને પણ મુચલિંડ સાપની ફેણ નીચે બેઠેલા દર્શાવવામાં આવ્યા છે. બાઇબલમાં તો સાપને શૈતાન તરીકે વર્ણવવામાં આવ્યો છે. સાપ વિશે માણસોની ઉત્સુકતા 70,000 વર્ષ જૂની છે, જે આજે પણ ચાલુ છે. સુરતના વેપારીઓ તિરંગા બનાવીને 100 કરોડનો વેપાર કરશે. સ્વતંત્રતા દિવસે માં ગુજરાત, ઉત્તરપ્રદેશ સહિતના રાજ્યોમાં 3.50 કરોડ તિરંગાનો ઓર્ડર. ચીનથી આયાત ઘટતા દેશ ફ્લેગ લહેરાવશે. 15 ઓગસ્ટ 2025ના સમગ્ર દેશમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવશે. ત્યારે જેમ જેમ સ્વતંત્રતા દિવસ નજીક આવી રહ્યો છે તેમ તેમ દેશના રાષ્ટ્રભક્તોનો માહોલ છવાઈ રહ્યો છે. આ વર્ષે આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીને ભવ્ય બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ વર્ષે રાજ્યમાં આવશે.
છાવા એક્ટર વિનીત કુમાર પિતા બન્યો. સોશિયલ મીડિયા પોસ્ટમાં પુત્ર જન્મના ખુશખબર આપ્યા. લખ્યું, સૌથી નાનો સિંહ આવી ગયો છે. નેશનલ ક્રશ અનીત પડ્ડા ન્યાયમાં જોવા મળશે. વેબ સિરીઝનું શૂટિંગ સૈયારા પહેલા જ કરી લીધું હતું. શોષણનો ભોગ બનેલી યુવતીનો રોલ હશે. અનીત પડ્ડા આ દિવસોમાં સમાચારમાં છે. તે તેની ફિલ્મ સૈયારાથી નેશનલ ક્રશ બની ગઈ છે. હવે તેના આગામી પ્રોજેક્ટ વિશે ઘણી ચર્ચા થઈ રહી છે. તે હવે ઓટીટી પર જોઈ શકાય છે. તેની વેબ સિરીઝનું નામ ન્યાય છે, જે તેને ગયા વર્ષે શૂટ કરી હતી. જો તમને આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.